માત્ર ઉનાળાના બેથી ત્રણ મહિનામાં ઢગલે ને ઢગલે મળતું આ ફળ છે કેલ્શિયમનો ખજાનો. જે આ મિત્રો, અને જે લોકોના હાડકાં તૂટી ગયા હોય ને, હાડકાને પણ જોઈન્ટ કરવાનું કામ કરે છે. અને જે લોકોના નાની ઉંમરની અંદર જ ગોઠણમાં દુખાવો, કમરમાં દુખાવો, સાંધામાં દુખાવો, આ બધા દુખાવાથી જો કંટાળી ગયા હોય, ઇમ્યુનિટી તમારી ડાઉન હોય, ઇમ્યુનિટી પણ તમારી સ્ટ્રોંગ થઈ જશે અને બધા ભયંકરમાં ભયંકર જે દુખાવા છે, જો ઉનાળાના બે મહિના જો તમે ભરપૂર માત્રામાં સેવન કરી લેશો ને તો બધા જ દુખાવા તમારા દૂર થઈ જશે. તો મિત્રો, આ જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ છે પાકેલા ગુંદા. જનરલી ગુંદાના બે પ્રકાર જોવા મળે છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ છે પાકેલા ગુંદા અને બીજા એક આવે છે એ છે લીલા ગુંદા. હવે લીલા ગુંદાનું ઘણા લોકો આચાર, અથાણું બનાવીને અલગ અલગ સ્વરૂપમાં સેવન કરે છે. અને આ જે પાકા ગુંદા છે એને તમારા માર્કેટમાં તમને જ્યાં પણ જોવા મળે તો તમારે લઈ આવવાના છે. ત્યારબાદ તમારે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના છે, જેથી કરીને ઉપર કંઈ પણ માટી ચોટી હોય, કંઈ ધૂળ ચોટી હોય, એ બધું તમારું રિમૂવ થઈ જાય. ત્યારબાદ તમને જ્યારે પણ સમય મળે, પરંતુ એટલું તમારે ધ્યાન રાખવાનું કે સૂર્યાસ્ત પહેલાં પહેલાં તમારા દસથી બાર નંગ જો એટલીસ્ટ, એટલે કે ઓછામાં ઓછા દસથી બાર ગુંદા, જે તમે જોઈ શકો છો નાના નાના કેટલા સરસ મજાના મિત્રો આ ઓરેન્જ કલરના દેખાય દેખાઈ રહ્યા છે, ખાવામાં પણ એકદમ મીઠા લાગે. તો તમારે આ રીતે તમારા દસથી વીસ નંગ જેટલા તમારા તે ગુંદા લેવાના અને જ્યારે પણ તમને સમય મળે ને ત્યારે તમારે સેવન તમારે કરી લેવાનું છે. જો હું તમને એક લાઈવ તમને ડેમો બતાવું. હવે આપણા હાડકાના જે જોઈન્ટ હોય, હાથના પગના જે પણ જોઈન્ટ હોય તેની અંદર સાઇનોવિયલ ફ્લુઇડ મિત્રો રહેલું છે. હવે સાઇનોવિયલ ફ્લુઇડ છે એનું લેવલ જો ઇમ્બેલેન્સ થઈ જાય, એટલે કે જો લેવલમાં ઘટાડો થાય, ઘટી જાય, તો જેથી કરીને નાની ઉંમરની અંદર આપણે જોયું હશે અને સાંભળ્યું પણ હશે કે ભાઈ પચીસથી ત્રીસની ઉંમર હોય, બહુ ઉંમર પણ કહેવાય નહીં, અને પચીસથી ત્રીસની ઉંમરની અંદર જ ઘણા લોકોને હાડકામાં દુખાવો, સાંધામાં દુખાવો, જોઈન્ટો ઘસાઈ ગયા હોય મિત્રો. અને વાત કરું તો કમરમાં અને કમરમાં અને ગોઠણમાં, એટલે કે ઘૂંટણની અંદર દુખાવાની સમસ્યા અત્યારે ખૂબ કોમન થઈ ગઈ છે પચીસથી ત્રીસની ઉંમરની અંદર જ. તો તમે જોઈ શકો છો કે ગુંદાની અંદર કેટલા બધા પ્રમાણમાં ચીકણાશ જોવા મળે છે. જો તમે આનું ભરપૂર માત્રામાં ખાસ કરીને તમે મિત્રો સેવન કરી લો છો ને, તો તમારા બોડીમાં સાઇનોવિયલ ફ્લુઇડનું લેવલ જો ઓછું થઈ ગયું હોય ને તો પૂરેપૂરી મિત્રો ભરપાઈ થઈ જશે. તો મિત્રો પૂરતા પ્રમાણમાં તમારા બોડીમાં જો સાઇનોવિયલ ફ્લુઇડનું પ્રમાણ હશે ને તો તમારા ગોઠણમાં દુખાવો, કમરમાં દુખાવોના, સાંધાના દુખાવા તમને થશે નહીં. આપણા ઘરડિયાઓ એટલે કે આપણા દાદા છે, દાદી છે, એ લોકોને એંસી એંસી નેવું નેવું વર્ષનું આયુષ્ય જીવતા ત્યાં સુધી પણ મિત્રો એ લોકોના લાંબી ઉંમર જ્યાં સુધી જીવે ત્યાં સુધી ગોઠણમાં અને કમરમાં દુખાવો થતા નહીં, કારણ કે આ બધું વસ્તુઓનું સેવન કરતા હતા. જ્યારે અત્યારે તમે જોઈ શકો છો કે જ્યારે પણ આપણને ભૂખ લાગે ત્યારે ફાસ્ટ ફૂડનું સેવન કરે, પડીકાનું સેવન કરે, જેથી કરીને મિત્રો આવી બધી સમસ્યાઓ સતાવતી હોય છે. અને ખાસ કરીને પડીકાઓને એ બધું ખાય, અનહાઇજીનવાળું બધું ખાય, જે જેથી કરીને આપણા બોડીમાં વિટામિન અને મિનરલ્સની ડેફિશિયન્સી સર્જાય, એટલે કે કમી સર્જાય, જેથી કરીને મિત્રો નાની ઉંમરની અંદર જ આ બધા દુખાવા અત્યારે આપણને ખૂબ કોમન થઈ ગયા છે. તો તમારે ઉનાળામાં મળતું આ ફળ, જેને આપણે ગુંદા કહીએ છીએ, તો ભરપૂર માત્રામાં તમારે મિત્રો સેવન કરી લેવું જોઈએ. સાથે સાથે મિત્રો વાત કરીએ તો કેલ્શિયમ અને પોટેશિયમનો આનો ખજાનો માનવામાં આવે છે. એટલે કે નાની ઉંમરની અંદર જ જે લોકોને મિત્રો હાડકાં ઘસાઈ ગયા હોય, હાડકામાં દુખાવો થયો હોય અને આવા ભયંકરમાં ભયંકર સાંધાના દુખાવા અને કમરના દુખાવાથી જો કંટાળી ગયા હોય અને જો દવા લેતા હોય ને, તો તમે ઉનાળા માત્ર ઉનાળામાં આ બેથી ત્રણ મહિના જો તમે આનું ભરપૂર સેવન કરી લેશો ને, તો કમરના ને બધા દુખાવા તમારા આસાનીથી મિત્રો દૂર થઈ જશે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો લોહીનો પણ મિત્રો ખજાનો આનો માનવામાં આવે છે. એટલે કે જો તમે ગુંદાનું સેવન કરો છો તો જે લોકોને હિમોગ્લોબિનની ડેફિશિયન્સી હોય, બોડીમાં હિમોગ્લોબિન એટલે કે લોહીની જે ટકાવારી હોય એ ઓછી હોય, તો એ પણ મિત્રો કંટ્રોલમાં આવી જશે. સાથે સાથે જે લોકોને વારે વારે કબજિયાત રહેતી હોય તો કબજિયાત આ ફાઇબરનો પણ ખજાનો માનવામાં આવે છે. જે લોકોને પેટ સાફ ના થતું હોય અને આ ઉનાળાની અંદર બોડીમાં પિત્તનું પ્રમાણ વધી જાય, જેથી કરીને એસિડિટી થઈ જવું, ગેસ થઈ જવો અને પેટ સંબંધિત ઘણી બધી સમસ્યાઓ મિત્રો થતી હોય છે, તો તમારે ફાઇબરનો ખજાનો માનવામાં આવે છે, તો તમારે ભરપૂર માત્રામાં આ ગુંદાનું તમારે મિત્રો સેવન કરી લેવું જોઈએ. આ સિવાય પણ અઢળક મિત્રો ફાયદા આ ગુંદાના સેવન જો તમે કરો છો ને તો તમારા બોડીને થશે. તમારે એક સારી અને એક નિરોગી લાઈફ તમારે જીવવી હોય ને તો ઉનાળામાં મળતા આ ફળનું સેવન તમે આજથી જ મિત્રો રાહ જોતા નહીં, ચાલુ કરી દેજો, જેથી કરીને ઘણી બધી બીમારીઓથી તમે બચી શકો છો અને એક સારી લાઈફ, સારી અને એક હેલ્ધી લાઈફ મિત્રો તમે જીવી શકો છો. માહિતી તમને પસંદ આવી હોય તો આગળ શેર કરવા નમ્ર વિનંતી, જેથી કરીને ઘણા બધા આપણા ભાઈ બહેનોની મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.